ભગવાન પછી જો આપણે કોઈક પર વિશ્વાસ કરતા હોય તો એ હોય છે સંત અને મહાત્મા. આપણને એવું લાગતું હોય છે કે તેઓ હંમેશા ભગવાનની સેવા કરતા હોય છે, ભગવાનના ચરણમાં રહેતા હોય છે, એટલે તેમનો આશીર્વાદ મળ્યો એટલે ભગવાનનો આશીર્વાદ મળ્યો બરાબર છે. ઘણીવાર આપણે સંતોને બોલાવીએ, આપણા ત્યાં પધરામણી કરાવીએ ત્યારે આપણે એવો વિશ્વાસ રાખતા હોઈએ છીએ કે ખરેખર આપણે ત્યાં પ્રભુ પહોંચી ચૂક્યા છે. પણ હવે આ સંતો પણ ભગવાનનું રૂપ છે તેમ કહીને ઠગી કરે છે. હવે સંતોની જે લીલાઓ પકડાઈ રહી છે અને છેલ્લા એક મહિનાથી જે સંતોની લીલાઓ પકડાઈ રહી છે તેના પછી હવે શરમ પણ એવી આવે છે કે ખરેખર સાધુના રૂપમાં આ જે ભેડિયાઓ છે, સાધુના રૂપમાં જે લંપટ સ્વામીઓ છે, તેઓની લીલા ક્યારે પૂરી થશે? એક પછી એક આવા કિસ્સાઓ છેલ્લા એક મહિનામાં ઘણા બધા બહાર આવ્યા. પહેલાં સુરતનો એક કિસ્સો બહાર આવ્યો જ્યાં સ્વામી એક નાના બાળકને એટલે કે કિશોરને કહેતો હતો કે જો તને ગુરુકુળ ન આવવા દે તો તારે ખાવું પીવું નહીં અને ખાવું પીવું છોડી દેવું. નાઇટ ક્રિકેટની વાતો પણ કરવામાં આવી હતી. નાઇટ ક્રિકેટ શું છે તેનો ભેદ હજુ ઉકેલાયો નથી, પણ ઘણા બધા લોકો કયાસ લગાવી રહ્યા છે કે આ કિશોર સાથે કુદરત વિરુદ્ધનું કાર્ય કરવામાં આવતું હશે. તેના પછી વડોદરાની વાત કરીએ, વડોદરામાં એક ચૌદ વર્ષની બાળિકા સાથે એક સંતે બળાત્કાર ગુજાર્યો. તેને ખોટી વાતોમાં બહેલાવી ફુસલાવીને તેનો ઉપયોગ કર્યો. તેના સાથે નગ્ન વિડીયો કોલ પણ કર્યો અને એક જ નહીં પણ એની સાથે બે ત્રણ સ્વામી મળેલા હતા. અને આ બધું તો પૂરું થયું નથી ત્યાં ગીર સોમનાથની પણ એક વાત બહાર આવી અને હવે છેલ્લા વાત આવી બહાર રાજકોટની. રાજકોટના ખીરસરા ગુરુકુળના સ્વામી જે છે ધરમ સ્વરૂપદાસ સ્વામીજી, તેમના વિરુદ્ધ એક પોલીસ ફરિયાદ થઈ છે. શું છે સમગ્ર મામલો, ચાલો ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું શીતલ, આપ જોઈ રહ્યા છો મને હેડલાઇન ન્યૂઝના માધ્યમથી. ખીરસરા ગુરુકુળના સ્વામી જે ઘેટિયા ગામના છે ત્યાંની એક આ વાત છે. ધરમ સ્વરૂપદાસ સ્વામી જે છે તેઓ એક યુવતીને બે હજાર વીસમાં ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલે છે. આ યુવતી દ્વારા રિક્વેસ્ટને એક્સેપ્ટ કરવામાં આવે છે. તેના પછી તે લોકો વચ્ચે મિત્રતા બંધાય છે. મિત્રતા બંધાતા ખૂબ વાતચીત થતાં યુવતીને પોતાના વિશ્વાસમાં લેવામાં આવે છે. યુવતી સાથે વાતચીત કરવામાં આવે છે. તેને ઘણી વખત ગુરુકુળના ગેસ્ટ હાઉસમાં મળવા પણ બોલાવવામાં આવે છે. તે પછી તેને પ્રેમજાળમાં ફસાવવામાં આવે છે. પ્રેમજાળમાં ફસાવીને તેને લગ્નની વાતો કરવામાં આવે છે. આમ જોવા જઈએ તો સ્વામિનારાયણ સંપ્રદાયના જે સ્વામીઓ છે તે સ્ત્રીઓથી દૂર રહેતા હોય છે. તેઓ સ્ત્રીઓ સાથે વાત નથી કરતા, સ્ત્રીઓના સંપર્કમાં તે ન આવી શકે તેવી વાત હોય. પણ અહીંયા તો સ્વામી જે છે તે કહે છે કે હું તારી સાથે લગ્ન કરીશ, હું તને પ્રેમ કરું છું. તેની સાથે તેને લગ્નના મોટા મોટા વાયદા આપીને તેની સાથે ગુરુકુળના જ ગેસ્ટ હાઉસમાં લગ્ન પણ કરી લેવામાં આવે છે. તેની સાથે લગ્ન કર્યા પછી સ્વામી દ્વારા કહેવામાં આવે છે કે હવે હું કાયદેસર પતિ છું એટલે તારી સાથે કંઈ પણ કરી શકું. સ્વામી દ્વારા એવું પણ કહેવામાં આવે છે કે હું સમાજની સામે તારી સાથે લગ્ન નહીં કરી શકું, કારણ કે હું સ્વામિનારાયણ સંપ્રદાયનો સ્વામી છું અને જો હું લગ્ન કરીશ તો તકલીફ થશે અને પછી આપણે સાધુ સાધ્વી જ બનીને રહેવું પડશે, એટલા માટે આ વાત કોઈને કાનો કાન ખબર ન પડે.
આ સ્વામીની સાથે તેના બે મિત્ર સ્વામી પણ મળેલા હતા. ત્રણે ત્રણ વિરુદ્ધ જે છે તે અત્યારે પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નોંધાવવામાં આવી છે. આ યુવતી સાથે લગ્ન પણ તે કાયદેસર કરે છે, તેની સાથે દુષ્કર્મ પણ આચરે છે. તે યુવતીને સાધ્વી બનવા માટે શિબિરમાં પણ મોકલવામાં આવે છે અને એટલું જ નહીં, આ યુવતી સાથે દુષ્કર્મ એટલી બધી વખતે આચરે છે, તેના પછી યુવતી પ્રેગ્નન્ટ થાય છે, મહિલાનો ગર્ભપાત કરાવવામાં આવે છે. મહિલાના ગર્ભપાત પછી બંને વચ્ચે મામલો જે છે તે આખોય બગડે છે અને તેના પછી યુવતી હવે પોલીસના બારણે પહોંચી છે. તેને રાખેલા સાધુ પરના વિશ્વાસને પળભરમાં જ ખતમ થઈ જતા જોઈને યુવતીને એમ થાય છે કે હવે પોલીસ કંઈક કરી શકશે. આમાં વડતાલનો કિસ્સો આપણને ખબર જ છે, તેની સાથે આ વારંવાર થતા કિસ્સા બહુ મોટા પ્રશ્ન મૂકી જાય છે સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામીઓ ઉપર. જોઈએ લોકો શું કહી રહ્યા છે.
એ હકીકત જ એ છે. એની પહેલા અહીંયા શંકરના મંદિરમાં સ્વામીજી એક છોકરીને પૂરી હતી, એના ઘણા વર્ષ થઈ ગયા. એટલે આવ્યા ને શરૂઆતમાં સ્વામીજી ત્યાં લગભગ બે કે ત્રણ વર્ષ થયા છે. ગામ લોકોને આ સ્વામી અહીં રહેવા જ ના જોઈએ. આ ત્રીજી ઘટના છે.
સુધી કેમ બહાર?
પછી સ્વામીજી ગમે એ લાગવગ કરીને બોધું કરી નાખ્યું. છોકરી મંદિરની અંદર હતી જ શંકરની. ત્યાં અમારા છોકરા હરિજનના કેટલાય પૂગી ગયા હતા ત્યાં.
તમારી માંગ શું છે?
આ અહીંયા રહેવો જ ના જોઈએ. આ બાબતે એ અહીંયા રહેવો જ ના જોઈએ આ સંસ્થામાં.
અહીંયા અમે વ્યવસ્થાપક કમિટીમાં હું છું. આઠ અને દસ અમારું જે માધ્યમિક સંસ્થા હાલે છે અને એની અંદર વ્યવસ્થાપક કમિટીના હોદ્દા તરીકે હું છું. આ બાબતમાં અમે જો કે કાંઈ જાણતા જ નથી. અમને મીડિયા મારફત ટીવીના અમે જોતા હતા માધ્યમથી અમને એવું જાણવા મળ્યું કે આ ખીરસરા ઘેટિયાની અંદર આ આ વસ્તુ એક ટીવીના ચેનલમાં આવતી હતી. આ બાબત અમે કાંઈ જાણતા નથી અને એ ક્યારે આવ્યા હતા, લગ્ન કરેલા છે કે નહીં એ અમને કાંઈ ખ્યાલ નથી. કોઈ જાતની અમને કમિટીની અંદર એ કોઈ પૂછપરછ થઈ પણ નથી. ભાઈ તો અમને ક્યાંય ખ્યાલ ના હોય ને એમાં શું છે કે અમારા સ્વામીના અમે કોન્ટેક્ટમાં જ નથી, તો અમારે તો ક્યાં સ્વામીનો કોન્ટેક્ટ કરવાનો છે? અમે તો બીજું શું કહીએ કે આ સંસ્થા તો અત્યારે આ આમનામ છે, ચાલુ છે. મને વિશાલે ઘેલાભાઈ ઉર્ફે એને કીધું કે મંત્રી સાહેબ આવો ને અહીંયા આપણે મીડિયાવાળાની આવ્યા છે અને માણસો ગામના આવ્યા છે, તો એના અનુસંધાને હું અહીંયા આવ્યો છું. હવે એ તો અમને કાંઈ ખ્યાલ નથી ના, અમને કોઈ પણ જાતની આ બાબતની જાણ નથી, કોઈ પણ જાતની આ વિગતે અમારે ચર્ચા પણ થયેલી નથી ક્યારે. આ ખરેખર તો હોવું ન જોઈએ. જો ખરેખર જો સ્વામી દોષિત હોય તો એની સજા થવી જોઈએ અને જો નિર્દોષ હોય તો કોર્ટ ન્યાય કરશે જ. જો એમને ટ્રસ્ટ તો બીજું હું હજી અમારી મિટિંગ નથી થઈ, અમારે જે મિટિંગ બોલાવવાની છે. અમે અમે વ્યવસ્થાપક કમિટીમાં ઘણા વ્યક્તિ હોય ને એ બધા ભેગા થાય અને નિર્ણય જે કરે એ શિરોમાન્ય રહે ને. હું એવું લાગે કે ચાર પાંચ મહિને એક એકાદી ફરે કાંઈ કામ હોય તો હું અંદર આવું છું. બાકી અમે કાંઈ આમાં સંસ્થાની અંદર કાંઈ અમે વહીવટ બાબત કે કોઈ કંઈ માથું મારતા જ નથી. ઘણા સમયથી હમણાં હું આવ્યો જ નથી. એક મહિના ઉપરની, બે મહિના ઉપરની વાત છે. ના, અમે ટેલિફોનથી એવી કોઈ આ બાબતની અમે ચર્ચા જ કરતા.
જે ત્રણ સ્વામી જે છે તેઓના નામ કંઈક આ રીતે છે: ધરમ સ્વરૂપ સ્વામી, જેઓ આ યુવતી સાથે પ્રેમજાળનો નાટક કરીને આખું એક ષડયંત્ર રચીને તેની સાથે સંબંધ બાંધ્યા છે. તેની સાથે બીજા જે તેને સહયોગી હતા તે હતા નારાયણ સ્વરૂપદાસ સ્વામી અને તેમજ મયુર કસોદરિયા. ત્રણેય મળીને આ મહિલાને ધમકાવતા હતા. મહિલાને કહેતા હતા કે હવે જો તું કોઈકને પણ કહીશ તો તારી બદનામી કરીશું અને તને અમે જીવથી મારી નાખીશું. ગર્ભપાત પછી જ્યારે બંને વચ્ચેનો મામલો બિચકાયો ત્યારે તેને વારંવાર સ્વામીને રિક્વેસ્ટ કરી અને તેને કહ્યું લગ્ન કરવા માટે, પણ સ્વામીએ તેને ધમકી આપી. આ સંતે તેને ધમકી આપીને કહ્યું કે તને બદનામ કરીશું, તને જીવથી પણ મારી નાખીશું. અને તેની સાથે સાથે મળેલા હતા આ બે જે સ્વામી, જેઓનું નામ આપને જણાવ્યું, આ નારાયણદાસ સ્વામી અને મયુર સ્વામી જે છે તેઓ આ ધરમદાસ સ્વામી જે છે, ધરમ સ્વરૂપદાસ સ્વામી, તેની સાથે મળેલા હતા અને યુવતીને વારંવાર ધમકાવતા હતા અને બદનામ કરવાની ચીમકી પણ આપતા હતા. આ સ્વામીઓ સામે કેવા પગલાં લેવાય છે તે જોવાનું રહ્યું. હાલ તેઓ પર એફઆઈઆર થઈ ચૂકી છે અને તેના પછી તેઓને તપાસ માટે પોલીસ બોલાવી શકે તેવી પણ શક્યતા છે.